નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરની વિવિધ સેવા પ્રવૃત્તિઓ કરતી જાણીતી સંસ્થા આત્મન ફાઉન્ડેશનની સ્થાપનાને પચીસ વર્ષ પૂર્ણ થયાં છે. સંસ્થા છવ્વીસમા વર્ષમાં પ્રવેશી છે ત્યારે એની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા મિત્રો, શુભેચ્છકો સાથે એના જન્મદિવસની સાત્વિક રીતે ઉજવણી કરવામાં આવી હતી. સહુ સહયોગીઓ, સ્વજનો નિસર્ગ સાયન્સ સેન્ટરમાં મળ્યા હતા. સંસ્થાની વિવિધ સેવા પ્રવૃત્તિઓના સ્મરણો યાદ કર્યા હતા. સંસ્થાએ કામ કરવાનું તો ઘણા સમયથી શરૂ કરેલ, પણ એની નોંધણી મે ઓગણીસો નવ્વાણું માં કરવામાં આવી હતી. બાળકોની શિબિરો, ચિત્ર શિબિરો, મેડિકલ કેમ્પ, શિયાળામાં ગરમ કપડાં, ધાબળા વિતરણ, ઉનાળામાં ચપ્પલ વિતરણ, મીઠાના અગરિયા પરિવારોને જીવન જરૂરી ચીજ વસ્તુઓનું વિતરણ, દુકાળ, અતિવૃષ્ટિ, ભૂકંપ જેવી કુદરતી આપત્તિઓ સમયે જરૂરી ચીજોનું વિતરણ, જરૂરિયાતવાળા વડીલોને અનાજ કીટનું વિતરણ, વિવિધ શાળાઓના બાળકો માટે પ્રોત્સાહક પ્રવૃત્તિ, સાહિત્યની, વિજ્ઞાનની શિબિરો, શૈક્ષણિક સામગ્રી, નોટબુક વિતરણ, હૂંફનો હાથ, સ્નેહનો સાદ અંતર્ગત સેવા કાર્યો આત્મન દ્વારા છેલ્લા પચીસ વર્ષથી સાતત્ય સાથે કરવામાં આવી રહ્યા છે. હવે ગાંધીનગર મહુડી રોડ પર મકાખાડમાં રેવા ગ્રામ સેવા સંકુલનું નિર્માણ કાર્ય પણ શરૂ કરવામાં આવ્યું છે. સંસ્થાના જન્મદિવસની ઉજવણીના સ્નેહ મિલન નિમિત્તે સંસ્થાના ટ્રસ્ટી પ્રજ્ઞાબેન પટેલ, સી એલ મહેતા અને અનિલભાઈ પટેલે ઉપસ્થિત સહુને ભાવથી આવકાર્યા હતા. હાજર રહેલ સહુએ સંસ્થા સાથેના પોતાના ભાવનાત્મક જોડાણની સ્મૃતિઓ યાદ કરી હતી અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ નિમિત્તે ગાંધીનગર મહાનગરપાલિકાના કોર્પોરેટર હેમાબેન ભટ્ટ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સંસ્થાને અભિનંદન આપી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સર્વશ્રી પ્રવીણભાઈ ગઢવી, રમણભાઈ વાઘેલા, દિવ્યાબેન વરિયા, કૃષ્ણકુમાર રાણા, નટુભાઈ પરમાર, મહેન્દ્ર ચૌહાણ, એચ જે પરમાર, રાજેન્દ્રભાઈ સુથાર, પ્રેમિલાબેન સુથાર, માધવીબેન ઠાકર, મોતીસિંહ અટોદરિયા, કુંતલ નિમાવત, પ્રોફેસર વિનીતા પટેલ, ઉષાબેન ભગીરથભાઈ પટેલ, ઉર્મિલાબેન પટેલ, નરેન્દ્રભાઈ બારોટ, રમેશભાઈ ચૌધરી, રેખાબેન ભટ્ટ, સવિતાબેન, કપિલાબેન માછી, હાર્દિકભાઈ, લીનાબેન મહેતા વગેરેએ પોતાની લાગણી વ્યક્ત કરી હતી. સી એલ મહેતાએ રેવા ગ્રામ પ્રોજેક્ટની વાત કરી એમાં સહયોગી બનવા ખાસ જણાવ્યું હતું. ડોક્ટર અનિલભાઈ પટેલે વિજ્ઞાનના પ્રયોગ દ્વારા અંધશ્રદ્ધાથી દૂર રહેવા અપીલ કરી હતી. કુંતલ નિમાવતે સહુનો સ્નેહપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. થેલેસેમિયા મુક્ત સ્વસ્થ રાષ્ટ્રના નિર્માણના સ્વપ્નને સાકાર કરવા માટે જીટીયુ સંલગ્ન સરકારી પોલિટેકનિક ગાંધીનગર ખાતે સંસ્થાની એનએસએસ કમિટી દ્વારા રેડ ક્રોસ ઓર્ગેનાઇઝેશન ગાંધીનગર સાથે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે થેલેસેમિયા જાગૃતિ પ્રોગ્રામનું આયોજન તારીખ પંદર મેના રોજ કરવામાં આવેલ હતું. તેમજ એનએસએસ અંતર્ગત થેલેસેમિયા ટેસ્ટનું આયોજન તારીખ સોળ મેના સંસ્થા ખાતે કરવામાં આવેલ હતું, જેમાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ. તેમજ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાની એનએસએસ ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.